નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું મિત્રો, જાહેરાત છે પ્રી મેટ્રિક, પોસ્ટ મેટ્રિક, ઉચ્ચ શ્રેણી શિક્ષણ તથા રાષ્ટ્રીય ઓવરસીઝ શિષ્યવૃત્તિ યોજના ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે મિત્રો. તો એના વિશે જોઈએ. ચાલો મિત્રો જોઈએ કે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, ભારત સરકાર દ્વારા દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિઓની યોજના બહાર પાડવામાં આવી છે. એમાં છે મિત્રો પ્રી મેટ્રિક, પોસ્ટ મેટ્રિક અને ઉચ્ચ શ્રેણી શિક્ષણ શિષ્યવૃત્તિઓ યોજના માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો ચાલો જોઈએ મિત્રો કે દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગ દિવ્યાંગ વિદ્યાર્થીઓ, દિવ્યાંગજન માટે પ્રી મેટ્રિક, પોસ્ટ મેટ્રિક અને ઉચ્ચ શ્રેણીની શિક્ષણ યોજનાઓ હેઠળ શિષ્યવૃત્તિનો લાભ લેવા માટે અવસર પ્રદાન કરે છે મિત્રો. તો આ તમારે શું ધ્યાન રાખવાનું છે મિત્રો? તો કે આવેદકો માટે સૂચના છે. આવેદકોને સલાહ આપવામાં આવે છે કે રાષ્ટ્રીય શિષ્યવૃત્તિ portal W W W dot scholarship dot G O V in પર પણ ઉપલબ્ધ છે અથવા રાષ્ટ્રીય શિષ્યવૃત્તિ પોર્ટલની મોબાઈલ એપ પર પણ ઓનલાઈન તમે અરજી કરી શકો છો. યોજનાઓનું વિવરણ, પાત્રતા માનદંડ અને અરજી ભરવા માટે સૂચનો W W dot D E P W D dot G O V dot in પર તમ ઉપલબ્ધ છે, એટલે કે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. બેન્ચમાર્ક દિવ્યાંગજન એટલે કે લઘુત્તમ ચાલીસ ટકા દિવ્યાંગતા અને દિવ્યાંગતા પ્રમાણપત્ર સાથે એક વિશિષ્ટ દિવ્યાંગતા ઓળખ એટલે કે યુઆઈડી કે યુઆઈડી નોંધણી નંબર ધરાવતી વ્યક્તિ અરજી કરી શકે છે. ઓનલાઈન અરજી જમા કરવાની સમયમર્યાદા છે મિત્રો. યોજના છે પહેલી પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ, એની પ્રારંભ તારીખ છે એટલે કે શરૂઆતની તારીખ છે ત્રીસ છ બે હજાર ચોવીસથી અંતિમ તારીખ છે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી. ત્યારબાદ છે બીજી છે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ, ઉચ્ચ શ્રેણી શિક્ષણ શિષ્યવૃત્તિની, એની શરૂઆતની તારીખ છે ત્રીસ છ બે હજાર ચોવીસથી અંતિમ તારીખ એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી છે. ઉચ્ચ શ્રેણી શિષ્યવૃત્તિની નોંધ તો કે પ્રી મેટ્રિક, પોસ્ટ મેટ્રિક અને ઉચ્ચ શ્રેણીય યોજનાઓ માટે સ્લોટમાં નવીન અને સાથે નવીનીકરણના માપદંડ સમાવિષ્ટ છે. તમામ નવીનીકરણ કેસોમાં પ્રક્રિયા પૂર્ણ થયા બાદ વધેલા સ્લોટ સામે જ નવા કેસો પર વિચારણા કરવામાં આવશે મિત્રો. આમ માત્ર પાત્ર માનદંડો પરિપૂર્ણ કરતા હોવા છતાં એક વર્ષમાં સ્લોટની નિશ્ચિત સંખ્યાનો કારણે શિષ્યવૃત્તિ મેળવવા હકદાર રહેશે નહીં.
મહિલા ઉમેદવારો માટે પચાસ ટકા સ્લોટનું આરક્ષણ છે મિત્રો. રાષ્ટ્રીય ઓવરસીઝ શિષ્યવૃત્તિ યોજના દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે રાષ્ટ્રીય ઓવરસીઝ શિષ્યવૃત્તિ પ્રાપ્ત કરવાનો અવસર પ્રદાન કરે છે. આવેદકો માટે સૂચનાઓ છે મિત્રો. નેશનલ ઓવરસીઝ શિષ્યવૃત્તિ યોજના માટે આખું વર્ષ ઓફલાઈન અરજીઓ સ્વીકૃત કરવામાં આવે છે, એટલે કે સ્વીકારવામાં આવે છે. અરજી પત્ર ભરવા માટે પાત્રતા માનદંડ તથા સૂચનો સહિત યોજનાનું વિવરણ W W dot D E P W D dot G O V dot in પર ઓનલાઈન અરજી કરી શકો છો તમે મિત્રો. આવેદકોને શિષ્યવૃત્તિ માટે અરજી કરતી વખતે સાચી માહિતી પ્રદાન કરવાની સૂચના આપવામાં આવે છે, એટલે કે તમે જે સાચી માહિતી ભરો એ સાચી માહિતી આપવી પડશે મિત્રો. બેન્ચમાર્કમાં દિવ્યાંગજન એટલે કે લઘુત્તમ ચાલીસ ટકા દિવ્યાંગતા અને પ્રમાણપત્ર સાથે એક વિશિષ્ટ દિવ્યાંગતા ઓળખ એટલે કે યુઆઈડી કે યુઆઈડી નોંધણી નંબર ધરાવતી વ્યક્તિ અરજી કરી શકે છે. તો મિત્રો, જો તમને આ મારી માહિતી ગમી હોય તો બાજુમાં આવેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.